આગળ નજર કરીએ, એક મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર. તો ડ્રગ્સ કેસને લઈને ઈડીએ ahmedabadમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. મિઝોરમ પોલીસની એનડીપીએસની ફરિયાદને આધારે ઈડીએ કાર્યવાહી કરી છે. છ વ્યક્તિઓ પાસેથી એક પોઈન્ટ એકતાલીસ કરોડ રૂપિયાનું હેરોઇન જપ્ત કરવામાં આવ્યું છે. પીએમએલએ અંતર્ગત ઈડીની મિઝોરમ, અસમ અને ગુજરાતમાં તપાસ હાથ ધરવામાં આવી છે. તો ડ્રગ્સ કેસમાં ઈડીએ ahmedabadમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું. મિઝોરમ પોલીસની એનડીપીએસની ફરિયાદના આધારે ઈડી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને છ શખ્સો પાસેથી એક પોઈન્ટ એકતાલીસ કરોડ રૂપિયાનું હેરોઇન જપ્ત કરવામાં આવ્યું છે. પીએમએલએ અંતર્ગત ઈડીએ તપાસ કરી છે. જુદા જુદા રાજ્યોમાં મિઝોરમ, આસામ અને ગુજરાતમાં પણ તપાસ કરવામાં આવી છે અને ગુજરાતમાં ઈડીએ પણ ડ્રગ્સ કેસને લઈને તપાસ હાથ ધરી અને એ દરમિયાન એક પોઈન્ટ એકતાલીસ કરોડની કિંમતનું હેરોઇન જપ્ત કરવામાં આવ્યું છે. તો ઈડીએ ગુજરાતમાં છ શખ્સો પાસેથી એક પોઈન્ટ એકતાલીસ કરોડની કિંમતનું હેરોઇન જપ્ત કર્યું છે. પીએમએલએ અંતર્ગત ઈડીએ મિઝોરમ, આસામ અને ગુજરાતમાં તપાસ હાથ ધરી. આ અંગે વધુ વાત કરીએ અમારા સંવાદદાતા સ્મિત સાથે. સ્મિત, ઈડીએ ગુજરાતમાં ડ્રગ્સ કેસને લઈને તપાસ હાથ ધરી છે, શું છે વધુ વિગત?
જી સચિન, ahmedabadમાં ડ્રગ્સ કેસમાં ઈડીને ahmedabadમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને મિઝોરમમાં police જે એનડીપીએસની ફરિયાદ કરી હતી તેના આધારે ઈડીએ તપાસ ચાલુ કરી હતી અને છ વ્યક્તિ પાસેથી એક પોઈન્ટ એકતાલીસ કરોડનું જે જોવામાં આવે તો જે એક પોઈન્ટ એકતાલીસ કરોડ રૂપિયાનું જે ચાર પોઈન્ટ સાતસો ને ચોવીસ કિલો હેરોઇન જપ્ત કરાયું છે. જે છ વ્યક્તિઓ હતા તેમની સામે કડક કાર્યવાહી અત્યારે એનડીપીએસની ફરિયાદ દ્વારા ઈડી કરી રહી છે. પીએમએલએ ના અંતર્ગત ઈડીએ મિઝોરમમાં પણ, અસમ અને ગુજરાતના પણ તપાસ હાથ ધરી છે અને હજી પણ આ તપાસ આગળ વધારવામાં આવશે અને હજુ પણ આગળના દિવસોમાં વધુ તપાસ કરીને હજુ પણ કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિ કોઈ આવી રીતના કોઈ ડ્રગ્સ હોય તે રીતના જે પકડવામાં આવશે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ગુજરાતના ahmedabadમાં પણ ઈડીનું વિવિધ સ્થળોએ સર્ચ ઓપરેશન અત્યારે હાલમાં ચાલી રહ્યું છે અને સર્ચ દરમિયાન પાંત્રીસ લાખ રૂપિયાની રોકડ રકમ પણ મળી આવી છે. સર્ચ દરમિયાન ડિજિટલ ઉપકરણ અને અન્ય પુરાવા ઈડીને પણ મળ્યા છે અને ઈડી હજુ પણ વધુ તપાસ હાથ ધરી છે કે જે પુરાવા મળ્યા છે, જે ડિજિટલ ઉપકરણ અને અન્ય પુરાવા જે મળ્યા છે તેની તેની સાધનોથી તે ઈડીને હજુ પણ મોટી સફળતા મળી શકે છે. જી સચિન.
સ્મિત, આજે શખ્સો પાસેથી ડ્રગ્સ મળી આવ્યું છે, આ શખ્સોને કયા વિસ્તારમાંથી ઈડીએ કાર્યવાહી કરી ahmedabadના, અને શું કોઈ આ શખ્સોનું રાજ્યના અન્ય વિસ્તારો, અન્ય શહેરો કે અન્ય જિલ્લાઓમાં અન્ય કોઈ કનેક્શન સામે આવ્યું છે ખરું?
જી સચિન, જો વાત કરીએ તો ડ્રગ્સ કેસમાં જે ઈડીએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે તે સર્ચ ઓપરેશન એનડીપીએસની ફરિયાદના આધારે કર્યું છે. જો કે જોવામાં આવે તો ઈડી હજી પણ તપાસ હાથ ધરી રહી છે. હજી પણ ઘણા બધા એવા લોકો છે કે આમાં સામે આવી શકે છે, ઘણા બધા એવા વ્યક્તિઓ છે જેમની સાથે ડ્રગ્સ હોઈ શકે છે અને તેમની સામે પણ પૂછપરછ કરી શકે છે. એના માટે હજી પણ કોઈ ક્યાંથી શું પકડાયું છે તે લોકેશન પણ જણાવવામાં નથી આવ્યું, કારણ કે કોન્ફિડેન્શિયલ એટલું રાખવામાં આવ્યું છે કે આના અંતર્ગત કોઈ પણ આરોપીઓ બીજા હોય તો જે છુપાઈ ના જાય તેના માટે કોન્ફિડેન્શિયલ રાખવામાં આવ્યું છે. જી સચિન.
જી જી સ્મિત, આભાર માહિતી બદલ. તો ઈડીએ છ શખ્સો પાસેથી એક પોઈન્ટ એકતાલીસ કરોડનું હેરોઇન જપ્ત કર્યું છે.